સિંગવડ મુકામે સિંગવડ 2 પીપળા ચોક અંબે માતાની મંદિરે સિંગવડ 2ના બાળકો દ્વારા રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવેલ છે, જેમાં નાના નાના ભૂલકાઓએ સરસ મજાનો રાવણ બનાવીને સૌ ગ્રામજનોને આનંદિત કરેલ છે. આ કાર્યક્રમની અંદર સૌને બહુ ઉત્સાહ છે, આનંદ છે, મજા છે. ગામના તમામ વાલીઓ, નાના બાળકો આનંદભેર આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. દશેરાના આ દિવસે માતાજીના ચોકમાં શસ્ત્ર પૂજનનો પણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. આજના દિવસે આપણા મનમાં રહેલા તમામ પ્રકારની અશુદ્ધિઓ એ આજે નષ્ટ કરવાનો દિવસ છે, સારા ગુણો પ્રાપ્ત કરવાનો દિવસ છે. આજના તબક્કે તમામ ધર્મપ્રેમી જનતાને આજના દિવસે આહવાન કરીએ છીએ કે આપણા શરીરની અંદર કે આપણા મનમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એને નષ્ટ કરી અને સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય એ બાબતે આજના પ્રસંગે આનું મહત્ત્વ છે. આજના તબક્કે આ દશેરાનો તહેવાર સિંગવડ ખાતે બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
પીપળા ચોક કરો.